આજે છવ્વીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કેદી દીન વચન નવ ભાખે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખમાં રે દાજે નહીં સાધુ શુરા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું આ પદ સંતો અને હરિભક્તોના માટે દીવા દાંડી સમાન છે. જાણપણું આપે તેવું છે અને અંતરદ્રષ્ટિ કરાવે તેવું પણ છે. આપણી સાધના માર્ગમાં જે કંઈ ખામી છે એનું પણ આ પદ આપણને દર્શન કરાવે છે. ભગવાનનો સાચો સાધુ અને ભગવાનનો સાચો હરિભક્ત સત્સંગી કોણ કહેવાય? પર ઉપકારી રે. એને હંમેશના માટે પરોપકારની ભાવના રહ્યા કરે. ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજે પોતાની જીવન ભાવના ઘણી વખત પોતાના પ્રવચનોમાં અભિવ્યક્ત કરતા કહ્યું, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. દરેકનું ભલું થાય એવી પ્રકારની ભદ્ર ભાવના કોઈ પણ સંત કે ભક્તના હૈયામાં જાગે ક્યારે? જ્યારે એનામાંથી ઈર્ષા મટી જાય, રાગદ્વેષ ચાલ્યા જાય, અહંકારનો નાશ થાય, દેહભાવ ટળી જાય, દયા, કરુણા, વાત્સલ્ય ભાવ, પ્રેમ ભાવ, આદર ભાવ, આ બધા આધ્યાત્મિક સદ્ગુણો પ્રગટ થાય, ત્યાર પછી આપણને આ જ સંકલ્પ રહ્યા કરે કે બધાનું ભલું થાઓ. યોગીજી મહારાજ સવારના પથારીમાં બેઠા થતાની સાથે પહેલી પ્રાર્થના પોતાના માટે નહીં, ભગવાનના ભક્તો માટે અને દુનિયાના લોકો માટે. તાળી વગાડતા જાય, ખોખારો ખાતા જાય, ડોલતા જાય. એ શબ્દો અને એ મૂર્તિ આજે ઈદમ નજર સામે તરવરે છે. ભગવાન સૌનું ભલું કરો, ભગવાન ભજી લેવા. ભગવાન ભજવાની વાત છે. ચોવીસ કલાક સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતો હોય, પણ આજુબાજુવાળા જે પોતાને જેના માટે ઈર્ષ્યા રાગદ્વેષ હોય એનું નખો જ વળો એવો મનમાં ખૂણે ખાંચરે સંકલ્પ રહેતો હોય તો સમજવું કે તમારામાં હજી ભક્તપણું આવ્યું નથી. દરેકનું ભલું થાવ અને બીજાનું ભલું થાય, બીજાનું સારું થાય, બીજાનું ઉત્કૃષ્ટ થાય, એમાં આપણને નુકસાન શું જવાનું છે? જો આપણે બીજાના માટે પ્રાર્થના કરીશું, બીજાના માટે શુભ સંકલ્પ કરીશું, તો આપણા અંતરમાં શાંતિ રહેશે, આપણું મન ભગવાનમાં સંલગ્ન બનશે. ગઈકાલે વાત કરી હતી એ પ્રમાણે તમે ગરીબ સામાન્ય કુટિયામાં રહો છો, એ ધને કરીને તમે બીજા ઉપર ઉપકાર નહીં કરી શકો, અથવા તો શરીર નાદુરસ્ત છે, શિથિલ કાયા છે, વૃદ્ધાવસ્થા છે, એટલે શરીરે કરીને પણ તમે બીજાના ઉપર મદદ કરવાનું, ઉપકાર કરવાનું કાર્ય નહીં કરી શકો. પરંતુ તમારું જીવન ભક્તિમય હશે, સત્સંગમય હશે, નીતિ નિયમમય હશે, ભગવાનની નિષ્ઠા હશે, ભગવાનના આદેશોનું પાલન કરતા હશો, તો ચોક્કસ આજુબાજુના વર્તુળના લોકોને પણ તમારો ગુણ તો આવશે, પરંતુ તમે જેનું ભજન કરો છો અને તમારા જે ગુરુ છે એનો પણ એને ગુણ આવશે. કહેશે આ સંત તો બહુ સારા રે, ખરા કલ્યાણના કરનારા રે, એટલો જ ગુણ કોઈ લેશે રે, તે તો બ્રહ્મમોલ વાસ લેશે રે.
આપણા ગુરુજીના માટે સદભાવ જાગે ક્યારે કે જ્યારે આપણે એમના સાચા શિષ્ય થઈને સંપ્રદાયને, આપણા ઈષ્ટદેવને, આપણા ગુરુને, આપણા સત્સંગ સમુદાયને શોભે તેવું આપણું પરમ પવિત્ર નીતિયુક્ત, ધર્મયુક્ત, સદાચારયુક્ત જીવન હશે તો બીજાને ગુણ આવશે. અને ગુણ આવશે એટલે સમજી લો કે આધ્યાત્મિક માર્ગમાં અતિ ઉત્તમમાં ઉત્તમ માર્ગની અંદર એણે કદમ માંડ્યું. આ સાધુ બહુ સારા છે, સંપ્રદાય સારો છે, સત્સંગી ભક્તો સારા છે, પરંતુ આપણા જીવનમાં નીતિ નિયમ નહીં હોય, કપાળમાં રૂપિયા જેવડો તિલક ચાંદલો કરીને બજારમાં ગટર ઉપર ઘણી બધી લારીઓ હોય, એમાં પાણીપુરી ખાતા હોય ને ભેળપુરી ખાતા હોય ને ડુંગળી લસણ ખાતા હોય, તો જોનારો વિચાર કરશે કે આ સ્વામિનારાયણીઓ નથી લાગતો, આ તો સ્વામિનારાયણ સંપ્રદાયના નામે માથે મોટું કલંક છે. અભાવ આવશે, અવગુણ આવશે, એ માત્ર તમારા એકલાનો નહીં પણ આખા સત્સંગ સમુદાયને. એક ફળ ટોપરીમાં કાચું પાકું બગડેલું હશે તો પેલાને શંકા જાગશે બીજા પણ આવા બગડેલા હશે, આ સંપ્રદાયમાં આ બધા આવા જ હશે, આ બધા સાધુ આવા જ હશે. સ્વામિનારાયણનો સાધુ જેના માટે શ્રીજી મહારાજે આજ્ઞા કરી અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ, એ ભગવાન સ્વામિનારાયણની ભગવી ચુંદડી પહેર્યા પછી જો એ સાધુ મહિલા બેન દીકરી સાથે વાત કરતો હશે અથવા તો પોતાની પાસે પૈસા રાખતો હશે, પૈસા ગણતો હશે, પૈસા લેતો હશે અને પૈસા વ્યાજે આપતો હશે, તો એ બધું ક્રિયા જોનારને કેવો ગુણ આવશે? એ એમ જ વિચાર કરશે કે આ ગ્રહસ્થ માથે ભગવું રહ્યું છે, અને સાધુ તો ન કહેવાય, મનુષ્ય પણ ન કહેવાય. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીએ સંતના માટે અને હરિભક્તના માટે, સત્સંગીના માટે આ શબ્દો આ પદની અંદર લખ્યા છે. પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, પર ઉપકારી રે જન પ્રેમ નિયમમાં પૂરા, દૈહિક દુઃખ મારે દાજે નહીં સાધુ શૂરા. પરોપકાર કરવો એટલે કે પહેલાં પહેલું બીજા ઘણા બધા લોકોના પ્રત્યે આપણને અણગમો છે, અરુચિ છે, અભાવ છે, એ જ્યારે નીકળી જાય, કહેતા આપણો અહંકાર મટી જાય, કહેતા આપણા દુર્ગુણોનો નાશ થઈ જાય અને આપણું હૃદય કરુણા, દયા, વાત્સલ્યથી ભરપૂર બની જાય, ત્યાર પછી આપણને દરેકનું ભલું કરવાનો વિચાર આવે. એ રામને માનતો હોય, કૃષ્ણને માનતો હોય, શિવને માનતો હોય, માતા મહાદેવને માનતો હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, અરે ગમે તેવો પાપી માણસ હોય, એના માટે પણ ભગવાનનો ભક્ત પ્રાર્થના કરે કે એ પાપમાંથી મુક્ત થાય, એને સદબુદ્ધિ મળે, ભગવાન એને સત્સંગનો યોગ કરાવે, સારા માર્ગે ચાલે, ધર્મયુક્ત જીવન બને. આવા વિચારો આપણા મનમાં જાગે ક્યારે કે જ્યારે આપણામાં ભક્તપણું આવે ત્યારે. જન પ્રેમ નિયમમાં પૂરા. સમાજની અંદર ઘણા ઘણા લોકો એવા હશે કે સમાજ સેવા કરતા હશે, ધને કરીને મોટું દાન કરતા હશે, કન્યા શાળા બનાવી આપે, હોસ્પિટલ બનાવી આપે, ગરીબોને ધાબળા ઓઢાડતા હશે, અન્ન આપતા હશે, ઘણું બધું આપતા હશે. સારું છે, બધા અભિનંદનને પાત્ર છે, કોઈની ટીકા નથી કરતો. પરંતુ એ આવું દાન કરનાર, સમાજ સેવા કરનાર વ્યક્તિના જીવનમાં નિયમ ધર્મની દ્રઢતા નહીં હોય. વ્યસની હશે, શરાબી હશે, ઘણા બધા દુર્ગુણથી ભરપૂર હશે, તો સમજી લો કે એનો સમાજને ક્યારેય પણ ગુણ નહીં આવે. એના એ કાર્યથી ક્યારેય પણ સમાજના લોકોને ભગવાનમાં શ્રદ્ધા નહીં થાય, સત્સંગના માર્ગે વળવાનું મન નહીં થાય. એટલા માટે કહ્યું કે ભગવાનનો ભક્ત પ્રેમ અને નિયમ, ભક્તિ અને આજ્ઞા અને ઉપાસના બંનેમાં પૂરા હોય, શુરા હોય. દૈહિક દુઃખમાં રે દાજે નહીં સાધુ શુરા. ગમે તેવો દેહ સંબંધી દુઃખ આવી પડે, અસહ્ય રોગ, અસાધ્ય રોગ આવી પડે તો પણ એ સાધુનું મન મૂંઝાય નહીં. શુરવીર થઈને આ રોગનો સામનો કરે, પોતાના ભક્તિ અને આધ્યાત્મિક માર્ગમાંથી લેશ માત્ર ચડાયમાન ન થાય. મહારાજના સમયમાં જે પાંચસો પરમહંસો હતા એમાંના એક સંતને કે શરીરમાં ઘા વાગ્યો એ જગ્યાએ પાક્યું, એમાં કીડા પડ્યા અને કીડા એટલા બધા થયા કે એની અંદરથી બેઠા હોય તો એમાંથી ખદબદે અને કીડા નીચે પડે. એટલે તરત જ સાધુ એ કીડાને ઉઠાવીને પોતાનો જે શરીર ઉપરનો ઘા એમાં મૂકે. તું નીચે ક્યોં ગિરતા હે, એ શરીર તેરા ખા છે, ખા લે. દેહના દુઃખને જોઈને મનનું જરા પણ સંકલ્પ વિકલ્પ ભગવાનના માટે કરતા હરતાપણા માટે ન થાય, શુરવીર થાય. દેહનું દુઃખ આવે એને પણ સહન કરવા માટે શુરવીરતાની, હિંમતની, ભગવાન નિષ્ઠાની જરૂર છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.